શું કરું? હું બે ત્રણ દીથી નિશાળે નથી ગયો. સાહેબ મારે નહીં તો સારું. લા હેને એક કાંઈ નિશાળે વિયો જાઓ. આ લે, હજે તો દરવાજો બંધ છે, હજે કોઈ નથી આવ્યું. મારો તો હા ઉડી ગયો તો મેં કીધું સાહેબ ને વ્યાય છે ને તો મને મારશે. હા એટલે હજે તો કોઈ નથી આવ્યું. લા હેને હવે હું હાલો જાઉં. હવે હેને અંદર જઈને હું રમીશ એકલો એકલો. લા હેને હવે હું આયા કણે જ રમું. લા હેને હવે આ ઠેલો મેક દઉં. લે, ઓલું હું હે? એ પાછું મારી બાજુ જ આયલું આવે હે. આમ તો જોઈ કેવડું મોટું હે ને એ પાછું ચાર પગે આયલું આવે હે. એ પાછું માણા જેવું લાગે હે. લે લે, એ તો ઊભું થયું. એ પાછું મારા સામું જ જોવે હે. હવે શું કરું? હલા હેને મને ભાગવા દે, નકર મને કાશે કાસો ખાઈ જાય છે. ઓય બાપા રે, આ તો મને ભારીને મારી વાયે આયું. લા હેને હવે મને ભાગવા દે. ભાગ ઇત્યા ભાગ. એ મને કોક બચાવો, એ મને કોક બચાવો, આ તો મારી વાહન ને વાહન આવે છે.
એ બા, એ તો હિત્યો ભણવા વહી ગયો.
એ શું હે? હા, ઈ તો ભણવા વઈ ગયો.
હા, ઈ હારું કર્યા ભણવા ગયો. મારો દીકરો 3-4 દી ઘરે ટલા મારે, ભણવાની કઈ ખબર ન પડતી. આજ તો મેં કીધું ભણવા જાય તો હારું, નકા મારો દીકરો આટા ઠોકશે.
હા હો બેટા, ઈ તારું સાચું હો.
હા તો હવે હું તમને શું કહું, હવે આ હંજવારી કાઢીને તમે ખાવાનું બનાવો.
એ હું કે?
અને મારા બાપાને ફોન આવ્યો હતો, ઈ કે પાણી ન રહેતો એટલે કે તું આ, એટલે કે બે બાપ દીકરો નાકા વાયરા રાખી.
હે? હા, તે ઈ ઓલી વાડીએ જા.
હા હા, તમે ખાવાનું બનાવી નાખો.
હા, તે જા.
હાલો.
એ હા.
હા,
હા, મુનિયાને ક્યારનો ફોન કર્યો હે, હજી ના થયો. મારાથી પાણી નથી રહેતું, શું કરું હવે?
ઓય બાપા રે, આ તો મારી વાણ વાય આવે, મારા ઘર લગી વી આવ્યું. એ દાદી, એ દાદી, એ દાદી, એ દાદી,
એ હું થયું?
એ દાદી, હું ભણવા જતો ને મને મોટો જબરો જણ વાહે થઈ ગયો.
હવે જાણે ખોટી લ્યા, આ બે ત્રણ દી ભણવા નથી ગયો એટલે આજ ભણવા જતા સાંભળી તડા હે.
જો દાદી, આપણે ધાબામાં આવ્યો.
એ આ બેટા, આમ તો જોઈ કેવડો મોટો જળ હે.
હાલો દાદી, આપણે ઘરમાં કરી જઈએ.
એ ઘરમાં નો કરે, ઈ એક ટીકો દાબેલા તો કમાન્ડ તો હેને ભૂકા કાઢી નાખે. અને હું તને શું કહું, એ આપણે હેને તાર દાદાની ઓલા પણ પાણી વારવા ગયા હે, હાલ અહીંયા વહી જાય, નકર હેને બેયને મારી નાખશે.
હું કયો? એ હાલો દાદી.
હાલ.
શું કરવું, આ પાણી જ ન રહેતું. એ બાપા, એ અહીંયા આવો, પાણી ન રહેતું.
તે મારાથી ને નતું રહેતું, તને ક્યારનો નતો કેતો.
પણ હું તમને શું કહું, આ પાણી ન રહેતું હોય ને તો થોડુંક પાછું કુવામાં જવા દ્યો.
શું કે? ના, એવું નથી કરવું.
તો
હા હા હાલ.
શું હા ભલા મન જો નકરા હેરાન થવાના ધંધા હે. લે બડી કા શું કેમ થયું રે, રોતા રોતા આયા
લે બેટા, તાર છોકરો ભણવા નથી ગયો?
કે પાછો કેમ ગુડાણો લે?
એ એને હેને ઓલો મોટો જણ વાયા થઈ ગયો.
એટલે દારૂડિયો હતો?
એ ના, આ તો હેને આ મોટો જબર હે, આવો તો હેને કોઈ દી નો ભર્યો ને એવો જણ હે.
નો હોય.
આ છેઠ આપણા ઘરે ઊભો હે.
હે બાપા, હાસુ હશે?
ના ના ના, ડોશીને સપનું આવ્યું હશે હવે.
એ સપનું ના આવ્યું, આ છોકરાને પૂછે.
હે બટા,
હા પપ્પા, હાથ ચુકા જતો.
તો હાલો તો બાપા, પાણી ગયું મય, આપણે જોવા જાવી જોઈએ.
હે, હાલો, નકર પાછ ઘર બર કઈક લઈ જશે, નહીં લઈ જાય?
હા, આવી લઈ જાય ને ભૂકા કાઢી નાખે.
હે, ડોશીનું ખોટું હશે હવે.
હા હાલો. લે અ બાપા, આ તો તમારો ડોગલો હાસકા હે ડાલા મથો.
હા, કેવડો મોટો હે, જોતો ખરી તું.
હવે શું કરશો?
એ હાલો, ગામમાં વહી જાય.
ગામમાં?
હા
હવે એ ગામમાં તમારો ડો જવાનું
હા, બટા, ઈ તારી હાચી વાત હો.
પણ બાપા, મારે એક મગજમાં આડ્યો હે,
શું વળી કે ને?
આપણે ધાબા ઉપર ચડી જઈ અને એ દીકરો મારો ધાબા ઉપર ચડે, આપણે સજે હેઠા ઉતરી જવાનું અને સજેથી હેઠો ઉતરે તો આપણે પગથિયે ધાબા ઉપર ચડી જવાનું.
હે, હા, ઈ મુન્યા તારી હાચી વાત હો.
અને થાકે કોણ?
ઈ થાકે.
હા, એટલે ઈ ભલે રહ્યો. જઈ કેમ કરે હે? હાલો ખાય ખા વઈ જાય.
હાલો.
હાલો હાલો હાલો.
સડો સડો ગાય ગા. બાપા, ઈ મારો બટા હાલ બાજુ જ આવે હો.
હા. હા, અરે ઈ ક્યાંથી આવ્યો હોય છે આવડો મોટો?
હવે રામ જાણે ક્યાંથી આવ્યો હોય. હાલો, કાંઈ કામ વયા જાય.
હા, બહુ દેખાડો ન કરતા હો.